આ વાતો છે આપણા બારવટિયાઓની, આ આપણી ધરતીના મૂલ્યો છે. અને મને ઓખો મારે ગાવું જ છે, પણ ઈ ગાવ એની પહેલા મને ગમતો રાહડો ખૂબ ગાયો છે મેં, સમગ્ર ગુજરાતમાં જાણીતો છે. અને મેં લખેલો જોગા ખુમાણને યાદ કરી અને લખેલો, અને ભાવ અને શબ્દો અદ્ભુત આવેલા, એટલે ઈ આજ આંબરડીની ધરતીમાં આવ્યો હું, મારે યાદી કરવી જોઈએ. જોગેશ્વર મહાદેવના ચરણમાં અને જોગીદાસ બાપુ ખુમાણની દિવ્ય ચેતનાને આ રાહડો અર્પણ કરવા માટે આવ્યો છું. એટલા માટે એ એવા જંગ તો રે ખેલે છે જોગી દાસીઓ, અરે ખુમાણ તારી ખાનદાની ને રંગ રે ગે સૂરજના છોરું, એ એવો હુકિયો રે કામજ આદન નો બેટડો, એવો હુકિયો રે કામજ આદન નો બેટડો. જય હો. હા મામા, જય હો. હા મામા, જય હો. એ એવી નાડ મારે વાલી જોગાને નાવલી. હું ખાલી અહીંયા આવીને એક રાહડો ગાઈ જાઉં તમે તોય તોય ઘણું કહેવાય ભલા માણસ. તો બીજું તો વધારાથી વધારાનું બોલું છું. હા હા, એવી નાડ મારે વાલી જોગાને નાવલી. આહા, કુંડલા અરે કુંડલા એના કાળજા કેરી કોર રે ગોરઠના હવા, એવો હુંકીયો રે હાવજ હાદલનો બેટડો, એવો હુંકીયો રે હાવજ હાદલનો બેટડો. આબા જય હો. આહા, જય હો. બા મણિયારો. હે એવા તે તો ગજવારે ડુંગરડા ગોહિલવાડના, તે તો ગજવારે ડુંગરડા ગોહિલવાડના. ભડાકે ધ્રુજે તારા ભડાકે ધ્રુજે ભાવના કેરી મોજ રે સૂરજના છોરું. હે એવો હુકિયો રે હાવજ હાદલનો બેટડો, એવો હુકિયો રે હાવજ હાદલનો બેટડો. આહા. હે તુને સતીનો રે અવતાર મેઘાની.
માનતો તુને જાતિનો રે અવતાર મેઘાણી માનતો. રાજ વખાણે રાજ વખાણે રાજ વખાણે તારા રણ ખેલાની રીત રે કે સૂરજના છોરું હે એવો ભૂકિયો રે હાવજ હાજલનો બેટડો. આહા, જય હો બાપુ. આહા. અને જે વખતે રાહડા લેતા હતા અને બધા ભાઈઓ રાહડા રમતા હતા અને કોકે આવીને કીધું કે બાપુનું અવસાન થયું છે, અને કીધું કે ઓહો કેવી રીતે થયું? એટલે કીધું ક્યાંય ભાગતા ભાગતા નહીં, પણ ઘુઘરાળા ઉપર સડાઈ થઈ. અને તમે વિચાર કરો, સો વર્ષની ઉંમર હોય અને સો વર્ષની ઉંમર જુવાન કાઠિયાણી જોગમાયા જેબલિયાના દીકરી, તમે વિચાર કરો, અને બે કુંવરડા રમતા હતા અને એ વખતે ઘુઘરાળા ઉપર જયારે સડાઈ થઈને ત્યારે એ જોગમાયા જેવી કાઠિયાણી કીધું તું દરબાર, હા હા હા, આદા બાપુને એમણે કીધું કે દરબાર હવે છોકરા બે મોટા થઈ જાય ને અમારી કઈ ચિંતા ન કરતા, હવે રમી લ્યો. અને બુઢ્ઢો સીડ્યો ઘોડી ઉપર સવાર થયો ભાઈ, આ હા હા. અને ઈ ઈ ધીંગાણામાં કામ આવ્યા, સીધાર ઉતર્યા અને ઈ ખબર પડી તે રાહડા લેતા હતા ને પૂછવા ખાતર બંધ કરીને પાછા રાહડે રમવા મીડ્યા હતા ભલા માણસ. એટલે મને કહેવાનું મન થાય કે આજ પૂછું તુને પાલિયા રે તારા તલડા કેરી વા. ઘુઘરાળામાં મંદિર બનાવ્યું છે આદા બાપુનું, મેં સાંભળ્યું છે એવું કે આજ પૂછું તને પાલિયા રે તારા દલડા કેરી વાત રે, તારા દલડા કેરી વાત. એ મારો બાપલિયો હો વરહના બુઢા હારે લગ્ન કરવા તૈયાર થાય, વી વરહની દીકરી એવી જોગમાયા કાઠિયાણી, એની ચેતનાને કોક દીક નમી લેજો. અટાણે ભારત વર્ષમાં ભારતની પરંપરાને ભૂલીને અંગ પ્રદર્શન કરવા વાળી દીકરીઓને ખબર હોવી જોઈએ કે માત્ર ને માત્ર હાદા ખુમાણ જેવા ધણીનું ઓઢણું ઓઢું ને એનો એનો વંશ, એના કુંવરડા હોય તો એ ધરતીને આભને ટેકા દે એવા થાય. એના ખાતર સંસારના મોહ માથે હો વર્ષના બાબા હારે લગ્ન ન કર્યા હોય, આપણે બધા સમજી હગી. એટલા માટે આજ પૂછું તને પાલિયા રે, તારા દલડા કેરી વાત રે, તારા દલડા કેરી વાત. પાથરમાં કેમ ખોડાણા, સિંદૂરે કેમ રંગાણા. પાથરમાં બાપા કેમ ખોડાણા, સિંદૂરે કેમ રંગાણા. જય હો બાપુ, જય હો. ભગત તો છે પણ બાપુ થઈ ગયા પાછા. હા હા, જય હો.